Do and what to do.
અમે કન્સ્ટ્રક્શનમાં આવવા માંગતા હતા ને ડિસ્ટ્રક્શનમાં ચાલ્યો ગયો. એ મરવાનો હતો, આહ, પણ એને બચાવી કોણે લીધો?
બેટા, તું ભગવાનનું રૂપ છે. તારા જીવના જોખમે તે અમારો જીવ બચાવ્યો બેટા. Thank you very much.
પણ આ હુમલો કેમ કર્યો હતો?
અમારી વહુ માટે.
શું? તમારી વહુ માટે?
બિઝનેસ કરતા કરતા અમે અર્જુન જાડેજાની સાથે દુશ્મની કરી લીધી.
અપાહિજ કરી નાખ્યો dad.
Problem solved.
Thank you sir.
J P સાહેબ, આપણી રિલેશનશિપ ચાલીસ વર્ષથી છે. તમે પરફેક્શન માટે જીવ દેશો અને હું ઇજ્જત માટે. આપણા વિચારો ઘણા મળતા આવે છે. Let's take it to the next level. તમારી દીકરી અમારા ઘરની વહુ બનશે તો અમારી ઇજ્જત વધશે અને આ પ્રોજેક્ટની ભાગીદારી વધુ મજબૂત થઈ જશે.
Thank you, thank you very much.
Welcome.
Thank you.
બહુ જ સરસ, આગ વધવા દો.
જે છોકરી ભાઈના ઘરમાં રહેવાની હતી એ એમના ઘરમાં રહેશે તો એમાં ખુશીની શું વાત છે?
હમણાં તો આપણે એક આઈએસની દીકરી ઉપાડી આવશું, બહુ મજા નહીં આવે. પણ એકવાર લગ્ન થઈ જાય પછી અશ્વિન સંઘવીની વહુ બની જશે ને પછી ઉપાડી લાવશું તો લોકોમાં જાડેજાનો ડંકો વાગશે.
ઓ,
બેઇજ્જત થઈને રસ્તા પર પાગલ કૂતરાની જેમ રખડશે.